તો રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદી માહોલ છે. ગઈકાલથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક ભારે વરસાદના કારણે પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે. તો વરસાદ આવતા લોકોને ગરમીથી રાહત મળી છે. જુદા જુદા દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. રાજકોટના પોપટપરા વિસ્તારના આ દ્રશ્યો કે જ્યાં ભારે વરસાદના કારણે રોડ રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા. તો રાજકોટના તમામ દ્રશ્યો છે કે જ્યાં વરસાદી પાણી ફરી વળ્યા છે. પોપટપરા, લાટગામ, રામાપીર ચોકડી આ વિસ્તારના આ દ્રશ્યો છે જ્યાં મેઘરાજાએ પધરામણી કરી અને વરસાદના આગમનથી વરસાદી પાણી ભરાવાની સમસ્યા પણ સામે આવી રહી છે. તિથલ પાર્ક વિસ્તારમાં પણ રોડ રસ્તાઓ પર પાણી ભરાયા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે વરસાદના કારણે ક્યાંક વાહન વ્યવહારને પણ અસર પહોંચી છે. રબારિકા રોડ પર પણ આ જ પ્રકારે વરસાદના કારણે તમામ જે જગ્યા છે ત્યાં માત્ર દૂર દૂર સુધી પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. તો ફુલઝર નદી પણ ભારે વરસાદના પગલે ઓવરફ્લો થઈ છે. તો ફરીથી એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ગયું છે અને વરસાદને લઈ અને તમામ અપડેટ્સ Gujarat First આપ સુધી પહોંચાડી રહ્યું છે. દ્વારકાના લાંબા પંથકમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદ, ધોધમાર વરસાદના કારણે લાંબા ગામના બજારોમાં પાણી ભરાઈ ગયા. બજારોમાં જાણે કે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો લાંબા ગામથી સામે આવી રહ્યા છે. લાંબા ગામના બજારમાં વરસાદી પાણી ભરાઈ ગયા. દ્વારકામાં આવેલ લાંબા ગામમાં આ બજાર વિસ્તારના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ નિહાળી શકો છો. ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન પર લાંબા ગામના આ દ્રશ્યો છે. દ્વારકામાં આવેલ લાંબા ગામમાં ભારે વરસાદ, અનરાધાર વરસાદ અને વરસાદના પગલે ચારે તરફ માત્ર પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. લાંબા ગામના બજારોમાં ભરાયા પાણી. લાંબા ગામના બજારોના આ દ્રશ્યો જે ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો. બજારમાં ચારે તરફ દૂર દૂર સુધી માત્ર પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. તો ફરીથી એકવાર બઝર વાગી ગયું છે અને જ્યારે જ્યારે બઝર વાગે છે મહત્વના સમાચાર સામે આવતા હોય છે. દ્વારકાના ગ્રામ્ય વિસ્તારમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે પણ મુશળધાર વરસાદ હતો. ભાટિયા ગામથી ભોગાત ગામનો મુખ્ય માર્ગ વરસાદના પગલે પાણી જ પાણી થઈ ગયું છે. ગોકલપર અને ભોગાત વિસ્તારના ખેતરોમાં પાણી ભરાઈ ગયા. વરસાદના પગલે ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા. ભોગાત પાસેના મુખ્ય માર્ગ પર પણ વરસાદી પાણી ફરી વળ્યા છે. તો ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતો ચિંતામાં જોવા મળી રહ્યા છે. તો ભોગાત પાસેના મુખ્ય માર્ગો પર વરસાદના પગલે પાણી ભરાઈ ગયા છે, એટલે સુધી કે ખેડૂતોના ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા છે. અને જ્યારે ખેતરોમાં પાણી ભરાઈ જતા હોય છે ત્યારે ખેડૂતો આ ચિંતામાં આવી જતા હોય છે, કારણ કે ખેતરોમાં પાણી ભરાતા પાકને નુકસાન થવાની ભીતિ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. ગોકલપર અને ભોગાત વિસ્તારમાં જે ખેતરો છે ત્યાં ભારે વરસાદના પગલે પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે અને ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતો ચિંતામાં જોવા મળી રહ્યા છે, કારણ કે વ્યાપક પ્રમાણમાં મુશળધાર વરસાદના પગલે આ ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, જે ક્યાંક ને ક્યાંક પાકને નુકસાન પહોંચાડી શકે તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મુશળધાર વરસાદ અને વરસાદના પગલે તમામ રોડ રસ્તાઓ પર જાણે કે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. દ્વારકામાં તમામ જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે. વધુ એકવાર બઝર વાગી ગયું છે અને વધુ એક મહત્વના સમાચાર સામે આવી ગયા છે વરસાદને લઈ અને વધુ એક મહત્વના સમાચાર. તો દ્વારકામાં ભાટિયા આસપાસ ધમાકેદાર વરસાદ. ભાટિયા ગામ તરફ જતા રસ્તા પરથી પાણી વહેતા થયા. ધોધમાર વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થવા લાગ્યું છે. બજારોમાં પાણી પાણી તો રસ્તાઓ પરથી પણ પાણી વહેતા થયા. ભારે વરસાદના પગલે બજારો પર તમામ રોડ રસ્તાઓ પર વરસાદી પાણી વહેતા થયા છે, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. ભાટિયા ગામ તરફ જતા રસ્તા પરના આ દ્રશ્યો કે જ્યાં ભારે વરસાદના પગલે રોડ રસ્તાઓ પરથી જાણે કે નદીઓ વહેતી હોય, ઝરણા વહેતા હોય તેવા દ્રશ્યો દ્વારકાથી સામે આવી રહ્યા છે. બજારના મુખ્ય માર્ગનો આ રસ્તો છે કે જ્યાં ભારે વરસાદના પગલે ભાટિયા ગામમાં રોડ રસ્તાઓ પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો. વધુ એક મહત્વના સમાચાર સામે આવી ગયા છે. જુનાગઢ જિલ્લામાં સાર્વત્રિક વરસાદનો માહોલ જોવા મળી રહ્યો છે. માણાવદર, મેંદરડા અને વિસાવદર તાલુકામાં 4 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જુનાગઢના વંથલીમાં 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. જુનાગઢ શહેર અને કેશોદમાં 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. માળિયાહાટીના અને માંગરોળમાં 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો જુનાગઢ શહેરમાં પણ ધોધમાર વરસાદ, ભારે વરસાદ. જો વરસાદના આંકડાઓની વાત કરવામાં આવે તો જુનાગઢ જિલ્લામાં માણાવદર, મેંદરડા અને વિસાવદર તાલુકામાં 4 ઇંચ જેટલો વરસાદ, જુનાગઢના વંથલીમાં 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જુનાગઢ શહેર અને કેશોદમાં અત્યાર સુધીના જે આંકડાઓ સામે આવી રહ્યા છે, જુનાગઢ શહેર અને કેશોદમાં 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, તો માળિયા હાટીના અને માંગરોળમાં 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે. જુનાગઢના તમામ વિસ્તારોમાં વરસાદના પગલે પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે. આ સાથે વધુ એક મહત્વના સમાચાર, ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ગયું છે. પોરબંદર જિલ્લાથી આ સમાચાર સામે આવી રહ્યા છે. પોરબંદર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. સૌથી વધુ કુતિયાણા તાલુકામાં 8 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. કુતિયાણામાં ખેતરો પાણીથી તરબતોડ બની ગયા છે. સાર્વત્રિક વરસાદના લીધે ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. પોરબંદરમાં પણ વરસાદના પગલે ખેતરોમાં પાણી ઘૂસી આવ્યા છે. કુતિયાણાના ખેતરોમાં પાણી ભરાતા દ્રશ્યો સામે આવી રહ્યા છે.
આખરે પોરબંદરમાં મેઘ વરસ્યો. મેઘ એવો વરસ્યો કે કુતિયાણાની જે વાડી વિસ્તાર છે તેને ખેતરોમાં પાણી પાણી કરી નાખ્યા, કારણ કે રાત્રિના 2 વાગે જે ધોધમાર વરસાદ શરૂ થયો હતો અને સવારના 10 અને 11 કલાકના સમયગાળામાં આ વરસાદ 8 ઇંચ જેટલો પહોંચ્યો છે.
હાલ અમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે કોઈ નદી નાળા કે તળાવના નથી, તે ખેતરના દ્રશ્યો છે. જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, ખેતરમાંથી પાણી બીજા ખેતરમાં જઈ રહ્યું છે, ખેતરનું ધોવાણ થઈ રહ્યું છે. કારણ કે જે રીતે 8 ઇંચ જેટલો વરસાદ પડ્યો, ઉપરવાસમાં પણ જે રીતે વરસાદ પડ્યો તેનું પાણી પણ એકબીજાના ખેતરમાં થઈ નીકળી રહ્યું છે. કારણ કે 8 ઇંચ જેટલો ધોધમાર વરસાદ પડ્યો છે, તેના કારણે ખેડૂતોમાં પણ ખુશી છે. વાવણી લાયક વરસાદ થયો છે. આ વિસ્તારમાં કપાસ અને ઘઉંના પાકનું વાવેતર કરવામાં આવી રહ્યું છે, જેના લઈને ખેડૂતોમાં પણ ખુશી છે. પરંતુ ક્યાંક જે રીતે ખેતરનું ધોવાણ થઈ રહ્યું છે તેને લઈને ખેડૂતોમાં ચિંતા પણ જોવા મળી રહી છે. કારણ કે ખેતરનો ભાગ છે તે જમીનદોસ્ત થઈ રહ્યો છે, ક્યાંક નીકળી રહ્યો છે, જેના કારણે ખેડૂતોમાં પણ ચિંતા જોવા મળી રહી છે. પરંતુ સાર્વત્રિક જે રીતે પોરબંદર જિલ્લામાં આજે વરસાદ ગત રાત્રિથી શરૂ થયો હતો અને અટાણા બપોર સુધીની વાત કરીએ તો પોરબંદરના મોટા ભાગના વિસ્તારમાં વરસાદ નોંધાયો છે. કુતિયાણામાં 8 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, રણાઓમાં 4 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, તો પોરબંદરમાં 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. બરડા પંથકમાં પણ વરસાદ શરૂ થયો છે અને માધુપુરમાં પણ જે રીતે સમાચાર મળી રહ્યા છે, માધુપુરમાં પણ સારો એવો વરસાદ પડી રહ્યો છે. એટલે કહી શકાય જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી, જેને લઈને પોરબંદર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. Kishan Chauhan, Gujarat first, Porbandar.
ફરીથી એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ગયું છે વરસાદને લઈ અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. નવસારી શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. નવસારી શહેર અને જલાલપુરમાં પણ ભારે વરસાદ. વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. 2 કલાકમાં વરસાદમાં નવસારી પાણી પાણી થઈ ગયું. છેલ્લા 2 કલાકમાં વરસાદના કારણે સમગ્ર નવસારીમાં પાણી ભરાવાના અહેવાલો સામે આવી રહ્યા છે. નવસારીના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો. ગુજરાત ફર્સ્ટના ટીવી સ્ક્રીન પર નવસારીના દ્રશ્યો. વધુ વિગતો સાથે સંવાદદાતા સ્નેહલ પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે. આ સ્નેહલ, રાજ્યભરમાં વરસાદી માહોલ છે ત્યારે નવસારીમાં પણ વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા 2 કલાકમાં જે વરસાદ વરસ્યો તેનાથી નવસારી પાણી જ પાણી થયું. કેવા પ્રકારનો માહોલ?
જી, ચોક્કસથી જો વાત કરીએ તો પાછલા 2 કલાકમાં એટલે કે બપોરે 12 વાગ્યાથી જો 2 વાગ્યા સુધીમાં નવસારી જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. લગભગ નવસારીમાં જે છે તે 2.5 ઇંચથી પણ વધારે વરસાદ વરસ્યો હતો અને જેના કારણે નવસારી શહેરમાં પાણી પાણી જોવા મળી રહ્યું છે. નવસારી શહેરના અનેક એવા રસ્તાઓ છે કે જ્યાં પાણી ભરાઈ ચૂક્યા છે, જે પાણી ભરાવાના કારણે વાહન ચાલકોને ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. જોકે જે પાણી ભરાયા છે તેનાથી એટલું ચોક્કસથી કહી શકાય છે કે નગરપાલિકાની જે પ્રી મોન્સૂનની કામગીરી છે તે કામગીરી આ પાછલા 2 કલાકના વરસાદમાં જ ખુલી જવા પામી છે અને જે પ્રી મોન્સૂનની કામગીરી છે તેના ઉપર અનેક શહેરીજનો જે છે તેઓ સવાલ ઉઠાવી રહ્યા છે. આવા તો અનેક વિસ્તારો છે કે જેમાં હાલ જે છે તે પાણી ભરાયા છે અને હાલ પણ વરસાદ ચાલુ છે. જો વરસાદ બંધ નહીં થશે તો અગાઉ પણ નવસારીની પરિસ્થિતિ વધુ વિકટ થવાની સંભાવના છે.
જી બિલકુલ, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.
તો ફરીથી એકવાર બઝર વાગી ગયું છે વરસાદને લઈ અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યભરમાં વરસાદી માહોલ, ત્યારે સુરેન્દ્રનગરથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગર ચુડા તાલુકાનો વાંસલ ડેમ ઓવરફ્લો થયો. તંત્ર દ્વારા નીચાણવાળા ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ભારે વરસાદના પગલે વાંસલ ડેમ ઓવરફ્લો થયો. ચુડા, ગોખરવાડા, ભગુપુર સહિતના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ગ્રામજનોને ભોગાવો નદીના પટમાં અવરજવર નહીં કરવા માટે તાકીદ પણ કરી દેવામાં આવી છે. તો ભારે વરસાદના પગલે સુરેન્દ્રનગર ચુડા તાલુકાનો વાંસલ ડેમ ઓવરફ્લો થયો છે. તંત્ર દ્વારા નીચાણવાળા ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ભારે વરસાદના પગલે વાંસલ ડેમ ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થતા આસપાસના જે ગામો છે, ખાસ કરીને જે નીચાણવાળા વિસ્તારના ગામો છે તેમને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. જેમાં ચુડા, ગોખરવાડા, ભગુપુર સહિતના ગામો છે કે જેઓને ડેમ ઓવરફ્લો થતા એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ગ્રામજનોને ભોગાવો નદીના પટમાં અવરજવર નહીં કરવા માટે સૂચના પણ આપી દેવામાં આવી છે. તો ધોધમાર વરસાદ, અવિરત વરસાદ અને વરસાદના કારણે ચુડા તાલુકાનો વાંસલ ડેમ ઓવરફ્લો. વધુ એક મહત્વના સમાચાર સામે આવી ગયા છે વરસાદને લઈ અને વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે રાજકોટથી. રાજકોટના ઉપલેટા પંથકમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને ધોધમાર વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. ઉપલેટાના લાટ ગામમાં પાણી ફરી વળતા તંત્ર હવે એક્શનમાં આવી ગયું છે. લાટ ગામમાં એનડીઆરએફની ટીમ તૈનાત કરી દેવામાં આવી છે. પાટણવાવ પોલીસ અને એનડીઆરએફની ટીમ લાટ ગામ પહોંચી છે. લાટ ગામની આસપાસના અનેક ગામો જે વરસાદના પગલે સંપર્ક વિહોણા બની ગયા છે. કોઝવે પર પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર પણ ખોરવાઈ ગયો છે. લોકો ટ્રેક્ટરમાં બેસાડી અને જીવના જોખમે કોઝવે પસાર કરવા માટે મજબૂર બન્યા છે. તો રાજકોટમાં ભારે વરસાદના પગલે જનજીવન પ્રભાવિત થયું છે. ઉપલેટાના લાટ ગામમાં હવે એનડીઆરએફની ટીમને તૈનાત કરી દેવામાં આવી છે. તંત્ર હરકતમાં આવી ગયું છે.
આ ગામની માલિકો અમે આવ્યા, લાટ ગામની માલિકો તો જોયું જે પાણીનો ભરાવો હતો ધીમે ધીમે ઓછો થતો ગયો છે અને વિદ્યાર્થીઓને સામા કાંઠેથી આ કાંઠે લાવવા માટે ટ્રેક્ટરની મદદથી અમે પહોંચાડી દીધા છે. જ્યાં બોટની જરૂર નથી એટલે બોટની કામગીરી કરેલ નથી, પણ જાકેટ સાથે અમારા જવાન તૈનાત છે અને અગાઉ માટે કોઈ પણ કામગીરી હોય તો એસડીઆરએફની ટીમ તૈનાત જ છે.
તો લાટ ગામમાં એનડીઆરએફની ટીમ તૈનાત કરી દેવામાં આવી છે. અનેક ગામો છે કે જે સંપર્ક વિહોણા બની ગયા છે, તે તમામ લોકોની મદદ કરવા માટે હવે તંત્ર તૈનાત થઈ ગયું છે. ઉલ્લેખનીય છે કે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે વાહન વ્યવહાર પણ ખોરવાઈ ગયો છે અને ખાસ કરીને જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા થઈ છે. ફરીથી એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ગયું છે. વધુ એક મહત્વના સમાચાર વરસાદને લઈ અને સામે આવી રહ્યા છે વડોદરાથી. વડોદરામાં માત્ર 2.5 ઇંચ વરસાદે તંત્રની પોલ ખોલી. વરસાદના કારણે ઠેર ઠેર મોટા ખાડા પડ્યા. ગોરવા, છાણી, નવા યાર્ડ રોડ પર મોટા ખાડા પડ્યા. રસ્તામાં ખાડા પડતા સ્થાનિક તંત્ર હવે દોડતું થયું છે. મહાનગરપાલિકા તંત્રએ ખાડા પૂરવાની કામગીરી હાથ ધરી. ડ્રેનેજ લાઇનનું કામ કર્યા બાદ પુરાણ નહીં થતા રોડ પર મસમોટા ખાડા પડી ગયા છે. રસ્તા પર પડેલા ખાડાના કારણે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે.
આ સમગ્ર દેખરેખ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા કરવાનું હોય છે કે ભાઈ આની અંદર શું મટીરિયલ વાપર્યું, શું છે શું નહીં, બધી સિસ્ટમ આખી એમને સંભાળવાની. પણ આ કોર્પોરેશનના ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા કોઈપણ પ્રકારનું ધ્યાન નહીં આપવામાં આવ્યું. તેનું જ પરિણામ આ બન્યું છે કે આજે અહીંયાની ભૂવા પડી ગઈ. બીજી વસ્તુ, આ ભૂવો લગભગ હું તમને કહું કે હમણાં તો આ થોડો વરસાદ શરૂઆત છે, જો ભવિષ્યની અંદર જો વધારે વરસાદ પડશે તો પાછો આ જ પ્રોબ્લેમ ઊભો થવાનો જ છે.
વડોદરા શહેરમાં અત્યાર સુધીમાં માત્ર 2.5 ઇંચ જેટલો સામાન્ય વરસાદ નોંધાયો અને રોડ રસ્તા છે તેની હાલત બદથી બદતર થવા પામી છે. આપ જોઈ શકો છો તે રીતે અત્યારે આ જે સીધા દ્રશ્યો છે તે ગોરવાથી છાણી જે નવાયાર્ડ તરફ જવાનો રોડ છે ને આ રોડ ઉપર મોટા મોટા ખાડા પડી ગયા છે. ચોક્કસથી કહી શકાય કે આ રોડ છે તે થોડા સમય અગાઉ જ બનાવવાની વાત છે તે સામે આવી છે. જોકે હાલ ખાડા પૂરવા માટે જે કોર્પોરેશનનું તંત્ર છે તે પણ દોડતું થયું છે અને આ ખાડા પૂરવાની કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. થોડા સમય અગાઉ જ ડ્રેનેજ લાઇનનું કામ કરવામાં આવ્યું અને ત્યારબાદ યોગ્ય પુરાણ છે તે ન કર્યું અને તેના જ કારણે આ પ્રકારની પરિસ્થિતિનું અહીંયા નિર્માણ થયું. જોકે અહીંયાથી હાલ પસાર થતા જે વાહન ચાલકો છે જે અથવા તો રાહદારીઓ છે તેમને મોટાભાગે મુશ્કેલી છે તેમનો સામનો કરવાનો વારો આવે છે. આખો આજે એક તરફનો રોડ છે તે સંપૂર્ણ બેસી ગયો છે, એટલે કહી શકાય કે હાલ તો આજે કોન્ટ્રાક્ટર દ્વારા હલકી કક્ષાનું કામ કરવામાં આવ્યું હોય તેવા આક્ષેપ પણ કરવામાં આવી રહ્યા છે અને તેના જ કારણે આખો આ જે રોડ છે તે બિસ્માર થયો છે. જોકે કોર્પોરેશન દ્વારા થોડા સમય અગાઉ જ આખો આ રોડ છે તે બનાવવામાં આવ્યો અને રોડની આ પરિસ્થિતિ થતાં જે સ્થાનિક નાગરિકો છે તેમને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે, કારણ કે માત્ર સામાન્ય વરસાદ પડ્યો અને સામાન્ય વરસાદમાં જ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થવું એટલે ચોક્કસથી સવાલો અહીંયા ઊભા થાય જ. જોકે હાલ વડોદરા શહેરના અનેક જગ્યાએ નવા રસ્તાઓ બનાવવા તેમની પણ આ જ પ્રકારની પરિસ્થિતિ છે તે અહીંયા જોવા મળી રહી છે.
તો ફરીથી એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ગયું છે. વધુ એક મહત્વના સમાચાર સામે આવી ગયા છે. વડોદરામાં વરસાદની શરૂઆત થતા જ તંત્રની પોલ ખુલી ગઈ છે. વડોદરામાં નવા યાર્ડ દીપ ટોકીઝ પાસે વધુ એક ભૂવો પડ્યો. નવા યાર્ડથી અમરનગર જવાનો રસ્તો જે બેસી ગયો. સ્થાનિક યુવકે અનોખી રીતે વિરોધ નોંધાવ્યો છે. રમકડાની કાર પર મેયર અને ચેરમેનનો ફોટો લગાવ્યો. મેયર ચેરમેનના ફોટાવાળી કારને ભૂવામાં ઉતારી. અનેક રજૂઆત બાદ આખરે આ યુવાન દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. સત્તાધીશો ભૂવામાં પડે તો શું સ્થિતિ થાય તે દર્શાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
ये बड़ौदा शहर स्मार्ट सिटी की बात करते हैं, करोड़ों रुपए खर्चा करते हैं, बोला स्मार्ट सिटी है, लोगों को जनता के पैसा के साथ स्मार्ट सिटी का खर्चा करते हैं और बारिश आने से पहले बोलते हैं हमारा सब काम हो गया, किसी को कुछ नहीं होगा। आज भी पहली बारिश हुई है, पहली बारिश में इतना बड़ा खड्डा गिरा हुआ है, खड्डा कितना बड़ा हुआ है और इसमें जानकारी काफी बड़ी होती है। आज हमने आंखें खोलने के लिए मेयर साहब का और जो चेयरमैन का, उनका हमारे जो विस्तार के बड़ौदा शहर के, उनका फोटो लगा के ये गाड़ी खड्डे में गिराई है। मेरी मांग यही है, जो यहाँ के अधिकारी हैं उन पर कार्रवाई होना चाहिए। जनता के पैसे के साथ खिलवाड़ करते हैं और ये एसी के ऑफिस में बैठे रहते हैं, 50-50 हजार पगार लेते हैं, इनकी जनता के पैसे से पगार लेते हैं और जनता को कोई सुविधा नहीं देते। ऐसे अधिकारी को कार्रवाई होना चाहिए।
આ કામગીરી એ અન્નપૂર્ણા નગરથી શ્રીનાથપુરમ સુધીની વરસાદી ડ્રેનેજ લાઇનની કામગીરી કરી હતી. કામગીરી કરીને પછી ઉપર પેચવર્ક કર્યું ને ત્યારે જ મેં એવું કીધેલું હતું કે આમાં એક ટેન્કર પર પાણી નાખેલું મેં પોતે જોયું નથી અને આ પહેલા વરસાદે આ બેસી જવાનું છે એ લખી રાખજો. અને મારા બોલેલા શબ્દો આજે સાચા પડ્યા. કોન્ટ્રાક્ટરે કામગીરી કરી હોય એ કોન્ટ્રાક્ટર ઉપર તમે એક્શન લો તો દુઃખની બાબત એ છે કે કોન્ટ્રાક્ટરો પાણી નાખ્યા વગર છે છરી પૂરીને અને ઉપર ડામર પંથરાઈ દઈને જતા રહ્યા. અત્યારે ડિપાર્ટમેન્ટ કામ વડોદરા શહેરની અંદર 80% કામ પૂર્ણ થયેલું બતાવે છે. હકીકતમાં જે 80% અધૂરું કામગીરી હોય છે એને પૂર્ણ બતાવે છે. ફક્ત ને ફક્ત કરોડો રૂપિયા ખર્ચ્યા પછી 20% કામગીરી થાય છે.
વડોદરા શહેરમાં 2.5 ઇંચ જેટલો સામાન્ય વરસાદ પડ્યો અને ઠેર ઠેર રોડ રસ્તા ઉપર ખાડા તેમજ ભૂવા પડવાની સમસ્યા છે તે યથાવત છે. નવા યાર્ડ પાસે આવેલી આજે ડીપ ટોકી છે અને ત્યાંથી અમરનગર જવાનો આ રસ્તો છે, રસ્તો પણ આગળ બેસી ગયો છે અને સાથે સાથે અહીંયા એક મોટો ભૂવો પડ્યો છે. જો કે સ્થાનિક યુવકે ભૂવાનો અનોખી રીતે વિરોધ નોંધાવ્યો છે. આપ જોઈ શકો છો તે રીતે રમકડાની આ એક કાર છે અને એ કાર ઉપર વડોદરાના સ્થાયી સમિતિના ચેરમેન તેમજ જે મેયર છે તેમનો ફોટો ચોંટાડી અને આખી આ જે કાર છે તે ભૂવામાં નાખી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ જે રીતે વડોદરા શહેરના જે પાલિકાના સત્તાધીશો છે તેમની સામે સામાજિક કાર્યકરો પણ હાલ રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે જે રીતે સામાન્ય જનતાના પૈસાનો પણ ક્યાંક ને ક્યાંક વેડફાટ કરી રહ્યા હોય તેવો આક્ષેપ કરી રહ્યા છે. પ્રી મોન્સૂનની 80% કામગીરી પૂર્ણ થયાના દાવા કરવામાં આવ્યા હતા, તેને પણ કોંગ્રેસ છે તે ક્યાંક ને ક્યાંક પોકળ છે તેવું સાબિત કરી રહી છે. એટલે ચોક્કસથી વડોદરા શહેરમાં જે રીતે ક્યાંક ને ક્યાંક જે સ્માર્ટ સિટી ગણવામાં આવે છે તે દાવા પણ અહીંયા પોકળ છે. ઠેર ઠેર રસ્તા ઉપર ખાડા તેમજ જે ભૂવા પડવાની સમસ્યા છે તે યથાવત છે. આપ જોઈ શકો છો કે અહીંયા થોડા સમય અગાઉ જ આ જે ડ્રેનેજની લાઇન છે તે નાખવામાં આવી હતી અને જે રીતે કામ છે તે બરાબર ન કરવામાં આવ્યું અને તેના જ કારણે આ પ્રકારની પરિસ્થિતિ થઈ છે. મટીરિયલનું પણ સીધા.
વધુ એક મહત્વના સમાચાર વડોદરાથી જ સામે આવી રહ્યા છે. વડોદરા ગોત્રી તળાવમાં છોડાયું કેમિકલ યુક્ત પાણી. વરસાદી કાંસમાં આવતા પાણી સાથે કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવ્યું. ઉંડેરા, કોયલી અને લક્ષ્મીપુરાના કાંસમાં કેમિકલ યુક્ત પાણી જોવા મળ્યું. વરસાદી પાણીની સાથે સાથે કેમિકલ યુક્ત પાણી છોડાયું હોવાનું અનુમાન કરવામાં આવી રહ્યું છે. કાંસમાં કેમિકલ યુક્ત પાણી છોડાતા પાણીમાં ફીણ બનતા નજરે પડી રહ્યા છે. વરસાદી પાણીમાં કેમિકલ યુક્ત પાણી છોડાયો હોવાનો આક્ષેપ સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. તો વડોદરાના ગોત્રી તળાવમાં વરસાદી પાણીની સાથે કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવ્યું.
કોયલી તરફ, લક્ષ્મીપુરા તરફથી જે કાસ આવે છે એમાં કેમિકલ યુક્ત પાણી આવતું હોય છે એવી વારંવાર ફરિયાદ થઈ છે. આજે પણ જ્યારે વરસાદ થઈ રહ્યો છે ત્યારે એ પાણી જ્યારે ગોત્રી તળાવમાં આવે છે તો ગોત્રી તળાવની અંદર એક ફીણ પ્રકારે, એક આપ કહો છો એ પ્રમાણે કે રૂ પ્રકારે એક ફીણ થઈ રહ્યું છે ને જે રસ્તાઓ પર ઉડી રહ્યું છે, જેને લઈને રાહદારીઓને પણ તકલીફ થઈ છે અને દુર્ગંધ પણ ફેલાઈ રહી છે. તો માન્ય અમારા જે વોર્ડના અને બીજા અધિકારીઓ છે એમને પણ અમે જાણ કરી છે કે ભાઈ, તાત્કાલિક ધોરણે આ જે પણ સફાઈ કરવા યોગ્ય છે એને સફાઈ કરાવો ને કમિશનરશ્રીને એને પણ મેં જાણ કરવાનો છું કે આવા જે પણ વિસ્તારમાંથી જો કેમિકલયુક્ત પાણી છોડાતા હોય જે આગળ કંપની વગેરેના માધ્યમથી, તો એની પણ તપાસ થવી જોઈએ અને એમની સામે સખત કાર્યવાહી થવી.
તો વરસાદને લઈ અને પળે પળના અપડેટ્સ આપ સુધી આ જ પ્રકારે પહોંચાડતા રહીશું, પરંતુ હાલ સમાચારોમાં બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.